અંજારમાં દિવાળી જેવો માહોલ. સવાસેર ગાર્ડન ખાતે 25,000 દીવડા પ્રગટાવી રામ મંદિરની પ્રતિકૃતિઓ બનાવી. પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવને લઈને અંજાર નગરપાલિકાના સહયોગથી પ્રેરણા ફાઉન્ડેશન દ્વારા ભવ્ય દીપોત્સવ અંતર્ગત કુલ 25,000 દીવાઓ સાથે રામ મંદિરનું નિર્માણ અને રામધૂન, ક્રેકર શો અને પ્રસાદ સાથે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું, જેને સમગ્ર શહેરને રામમય બનાવ્યું હતું, જ્યાં દીવા પ્રગટાવીને પ્રભુ શ્રી રામની આરાધના કરવામાં આવી હતી. ઘણા સમય પછી દિવાળી કરતા પણ એક અદ્ભુત ઉજવણી ખાસ કરીને અંજારમાં જોવા મળી હતી. અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિરમાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, જેના પગલે ગુજરાત સહિત દેશ રામની ભક્તિમાં રંગાઈ ગયો છે. રાજ્યના વિવિધ શહેરોમાં શોભાયાત્રા સહિત અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અંજારમાં સવા શેર ગાર્ડન ખાતે પ્રાણ પ્રતિષ્ઠાની સંધ્યાએ 25,000 દીવડા પ્રગટાવી મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. દીવડા પ્રગટાવીને ભવ્ય દીપોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગુરુજી ચંદ્રકાંતભાઈ શુક્લા, પ્રેરણા ફાઉન્ડેશનના પદાધિકારીઓ અને અંજાર પોલીસ સ્ટેશનના અજમાયશી નાયબ પોલીસ અધિક્ષક પરેશ રેણુકા તથા પોલીસ ઇન્સ્પેક્ટર SD Sisodia સાથે અંજાર પોલીસ સ્ટાફના માણસો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. અંજારના આકાશમાં ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી. જય શ્રી રામના નારા લગાવાયા હતા. ભગવાન શ્રી રામના આગમનથી લોકો ઝૂમી ઉઠ્યા હતા. પરિણામે સવાસેર ગાર્ડનમાં નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા હતા. દીવડા વડે ભવ્ય રામ મંદિરની જય શ્રી રામ, સ્વસ્તિક, શુભ લાભ સહિતની વિવિધ પ્રતિકૃતિ બતાવવામાં આવી હતી. હજારોની સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અંજાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. અંજાર બ્લોગર્સની પૂરી ટીમે સોશિયલ મીડિયા પાર્ટનર તરીકે ખૂબ સારી રીતે કામગીરી કરી હતી.